શિવરાત્રીના મેળાનો આજે ત્રીજો દિવસ છે. મેળામાં લાખો ભાવિકોનું કીડિયારું ઉભરાયું છે. ભવનાથ મહાદેવના દર્શન કરી લોકો ધન્ય બની રહ્યા છે. સમગ્ર દેશમાંથી નાગા સાધુઓના દર્શન કરવા માટે શિવરાત્રીના મેળામાં મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડે છે. ગિરનારની ગોદમાં યોજાતો મેળો સમગ્ર દેશમાં ખ્યાતનામ છે. શિવરાત્રીના મેળાની દેશભરમાં માત્ર જૂનાગઢ ખાતે જ ઉજવણી થાય છે. આ ઉજવણીમાં ગુજરાત સહિત અલગ અલગ રાજ્યોમાંથી મોટી સંખ્યામાં ભાવિકોના ઘોડાપુર જૂનાગઢમાં ઉમટે છે. હાલ જૂનાગઢની તળેટી માનવ મેવરામણથી ઉભરાઈ રહી છે. ભવનાથ તળેટીમાં મેળો કરવા આવતા લોકો ભવનાથ મહાદેવ અને ભવનાથ મંદિરમાં આવેલ પવિત્ર મુર્ગી કુંડ છે કે જ્યાં શિવરાત્રીના દિવસે સંતોનું શાહી સ્નાન થવાનું છે, તેના દર્શન કરી ત્યારબાદ ધૂણો લગાવી બેઠેલા સાધુઓના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. જૂનાગઢમાં યોજાતા શિવરાત્રીના મેળામાં અનેક આશ્રમો ઉતારા ઉપર ભજનના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે, જેમાં ગુજરાતભરના તમામ કલાકારો ભજન, સંતવાણી, લોકસાહિત્ય થકી પ્રજાને શિવમય બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. સાથોસાથ જૂનાગઢ જિલ્લા વહીવટીતંત્ર અને યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા શિવરાત્રીનો મેળો કરવા આવતા ભાવિકો માટે ખાસ 3 દિવસ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કીર્તિદાન ગઢવી સહિતના નામાંકિત કલાકારોએ તળેટીમાં આવેલા ભજનોને ભજન સંતવાણી પીરસી ભક્તિમય માહોલના દર્શન કરાવ્યા હતા.